અબડાસાના પ્રવેશદ્વાર એવા રાતા તળાવ મધ્યે કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ સેવા સમાજનો ત્રીસમો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુંબઈ એકમના તેમજ કચ્છ એકમના વિવિધ હોદ્દેદારો, પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીઓ સાથે આ વિસ્તારના મોટી સંખ્યામાં મેળામાં અને મખમલાકડામાં લોકો ઉપસ્થિત રહીને મેળાનો આનંદ લીધો હતો. બે દિવસ ચાલેલા આ ઉત્સવમાં આગલા દિવસે પાટકોરી તેમજ રાત્રે ભવ્ય સંતવાણી અને ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજા દિવસે સવારે સ્થાપિત દેવતાનું પૂજન, શિખર પૂજન, ધ્વજારોહણ, મહાપ્રસાદ આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય પદે જીતેન્દ્રભાઈ જોશી ભવાનીપુરવાળા ધાર્મિક વિધિ કરવામાં આવી હતી. ભવ્ય કચ્છનો મલાખડો યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના દાતા રાજેશભાઈ શામજીભાઈ નંદા તેમજ હીરાલાલભાઈ શામજીભાઈ છાભૈયાના વરદ હસ્તે મેળાનું દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે સામાજિક અગ્રણીઓ, સમાજના અઢારે વર્ણના લોકો અને આ મેળાનો ઉત્સવમાં લાભ લીધો હતો. સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન છત્રસિંહ જાડેજા ભારત ગ્રુપે જણાવ્યું હતું કે દર વર્ષે યોજાતા રાતા તળાવ માટેનો આ કોમી એકતાનો પ્રતીક મેળાનો કહેવાતો આ અઢારે વર્ણ લોકો અહીં ઉપસ્થિત રહે છે અને મેળાનો આનંદ લેતા હોય છે. અબડાસામાં ધાર્મિક, સામાજિક સાથે આરોગ્ય અને શિક્ષણની જ્યોત અહીંથી જલાતી હોય છે. ત્યારે આગામી દિવસોમાં નલિયા મધ્યે ભવ્ય એક હોસ્પિટલનું બનાવવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમ સાથે અહીંના જે વાલરામ પાંજરાપોળ ગૌશાળા જ્યોત છે તે દાતાઓના સહયોગથી ચાલી રહી છે. ત્યારે આ કચ્છના દુષ્કાળ હોય કે અને ગમે તેવી પરિસ્થિતિમાં આ સંસ્થાના લોકો હંમેશા મદદરૂપ થતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં અનેક વિવિધ કાર્યક્રમો આ પ્રસંગે યોજવામાં આવતા હોય છે. મુંબઈ એકમના પ્રમુખ હરિભાઈ કટારમલ તેમજ કચ્છ એકમના પ્રમુખ વસંતભાઈ કસંદા ચાંદ્રા રાતા તળાવના આયોજન કરવામાં હંમેશા પોતાનો સિંહ ફાળો રહેતો હોય છે. ત્યારે દાતાઓને આગળ આવવા હાકલ કરી હતી. ઓધવરામ સત્સંગ મંડળના સ્થાપક અને કચ્છ કેસરી એવા મનજી ખીમસી ભાનુશાલી આ ચાલીસ વર્ષથી આ સંસ્થા તેમજ અબડાસા, લખપત અને નખત્રાણાની ગાયો માટે હંમેશા યોગદાન આપતા હોય છે. ત્યારે મુંબઈ અને વિવિધ વિસ્તારોમાંથી દાતા પરિવારો અહીં સંસ્થાને મોટું યોગદાન આપી રહ્યા છે. ત્યારે આ સંસ્થાને આગામી દિવસમાં વધુ સુવિધા કરવામાં આવશે. બપોર બાદ મખમલાકડાની હરીફાઈમાં એકથી સાત નંબરને રોકડ પુરસ્કાર કરવામાં આવ્યા હતા.
આજરોજ સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળના પાટંગણમાં બિરાજમાન આઈ શ્રી આશાપુરા માતાજીનો ત્રીસમો પાટોત્સવનું આયોજન સાતમના દિવસે કરેલ હતું. આ પ્રસંગે ગઈકાલે બાલરામજી મહારાજ પાંજરાપોળના પ્રાટંગણમાં પાટકુરીનો પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં અંદાજિત પંદરસો જેટલા ભાવિકોએ ભાગ લઈ રાત્રે ભજન અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. ત્યારબાદ આજરોજ સવારના મંદિરના પ્રાટાંગણમાં વિવિધ ધાર્મિક હોમ હવન સાથે, મંત્રોચ્ચાર સાથે યજ્ઞનું આયોજન કરેલ હતું અને ત્રીસમા પાટોત્સવ નિમિત્તે ત્યાં નારિયેળ હોમવામાં આવ્યું હતું અને આપણી સંસ્કૃતિ અને જે પૌરાણિક વિધિઓ છે તે મુજબ અહીં એક મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાની અંદર આસપાસના ગામોના લોકોએ મોટી સંખ્યામાં લાભ લઈ અને આનંદ માણ્યો હતો. બપોરે અંદાજિત ત્રણેક જેટલા ભાવિકોએ મહાપ્રસાદનું આયોજન હતું, તેમાં મહાપ્રસાદ પણ લીધેલો હતો. અને દર વર્ષની જેમ આપણી જે કચ્છની ડબલ્યુ ડબલ્યુ એફ કહી શકાય એવી બખ મલાકડાની પ્રતિ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવેલ છે અને આ સ્પર્ધાની અંદર કુલ સાત જેટલા બખ મલાકડાના પ્રતિયોગિતા યોજવામાં આવી છે. તેમાં સૌથી મોટા બખ મલાકડાને અગિયાર હજાર રૂપિયા, ત્યારબાદ બીજા નંબરવાળાને એકોતેરસો, ત્રીજા નંબરવાળાને એકાવનસો, એમ કુલ મળીને અંદાજિત સાઠથી સિત્તેર હજાર જેટલી રકમ જે ખેલી વિજેતા થાય તેમને પુરસ્કૃત કરવામાં આવી હતી અને રંગે ચંગે આ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. અને આવનાર સમયમાં પણ આ સમગ્ર રાતા તળાવ સંકુલનો વિકાસ કાર્ય હાથ ધરવામાં આવશે. તેમ દર વખતો વખતની જેમ આપણે સૌ સાથે મળી અને ઉલ્લાસથી આ પ્રસંગો ઉજવશી. આ પ્રસંગે આ જે પ્રસંગ ઉજવવામાં આવ્યો તેમાં અહીંયા પધારેલ સર્વે ભાવિકોનો તેમજ આ આયોજનની અંદર જે જે કોઈ પણ અમને સહયોગી થયા છે તે તમામનો હું અમારી ત્રણેય સંસ્થાના અને વાલરામજી મહારાજ પાંજરાપોળના સંસ્થાપક એવા આપણા સૌના મંજી બાપુ, અમારી ત્રણેય સંસ્થાના પ્રમુખો અને સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.